જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારે તમારા હાથ તંગ હોય, તમે ક્યાંયથી પૈસા મેળવી શકતા નથી, ત્યારે તમારા જીવનમાં ચારે બાજુથી માત્ર ને માત્ર મુશ્કેલીઓ અને દુઃખ જ આવી રહ્યું છે, ત્યારે તમને એવું લાગે છે કે તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. નોકરી, ધંધો, કારખાનું, દુકાન કે બીજું કંઈ સારું ચાલી રહ્યું નથી. ક્યારે બાજુથી માત્ર ખોટનો જ સામનો કરી રહ્યા છો અને ઘરમાં બરકત નથી અને પૈસા ટકતા નથી, તો આવી સ્થિતિમાં તમારે માત્ર આ એક વાસી રોટલીનો ઉપાય કરવાનો છે, જે કર્યા પછી થોડા દિવસોમાં તમે જોશો કે તમારા જીવનમાં એક મોટો ચમત્કાર થશે. ધન પ્રાપ્તિના નવા રસ્તાઓ સર્જાય છે અને જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને તમને સુખ સમૃદ્ધિ મળે છે. તો ચાલો મિત્રો, જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. મિત્રો, ઘણીવાર આપણે થોડો વધારે ખોરાક રાંધીએ છીએ, પછી થોડો ખોરાક બાકી રહી જાય છે. ગ્રેવી કે શાક ઘણીવાર પૂરું થઈ જાય છે અને રોટલી બાકી રહી જાય છે. બીજા દિવસે પરિવારના સભ્યો અથવા બાળકો વાસી રોટલી ખાવાની ના પાડે છે. જો તમારા ઘરમાં પણ આવું થાય છે તો આ માહિતી તમને હચમચાવી નાખશે. જો તમે પણ વાસી આવી રોટલી ખાઓ છો કે તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આગળ અમે કેટલીક એવી ભૂલો વિશે જાણીશું, જો તમારા ઘરની મહિલાઓ પણ કરે છે તો આજે જ તેને રોકો, નહીંતર આખું ઘર બરબાદ થઈ જશે અને આવા ઘરમાં બરકત ક્યારે આવતી નથી. તેથી સંપૂર્ણ માહિતી માટે આ વિડિયોને અંત સુધી જુઓ. માતાઓ, બહેનો, તમારે રસોડામાં આ ભૂલ ક્યારે ન કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જે વ્યક્તિ રસોડામાં આવી ભૂલો કરે છે તે કોઈપણ સંજોગોમાં ગરીબ બની જાય છે. તેને ગરીબીનો સામનો કરવો પડે છે અને આખા પરિવારને તેનો માર સહન કરવો પડે છે. મિત્રો, શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જે ઘરમાં માતા અન્નપૂર્ણાજીનો વાસ હોય છે ત્યાં માતાની સાથે તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. આવું કરનારનું ઘર અનાજ અને ધનથી ભરેલું હોય છે. કોઈ પણ વ્યક્તિના રસોડામાં જો આ ભૂલો થાય છે તો તેને તુચ્છ ન સમજો અને તેને અવગણવાની ભૂલ ન કરો. તમારું આખું કુટુંબ ગરીબ બની શકે છે.
મિત્રો, જો કોઈ માણસ જીવનમાં સફળ થવા માંગતો હોય તો તેના માટે સ્વાસ્થ્ય અને તેનું શરીર સારું હોવું સૌથી જરૂરી છે. જો કોઈ વ્યક્તિનું સ્વસ્થ હોય તો તે હંમેશા લક્ષ્ય પ્રાપ્ત કરી શકો છે. આ જ પ્રમાણે જો તમારું રસોડું સારું છે અને તેમાં આ ભૂલો નથી તો માતા અન્નપૂર્ણા તમારાથી પ્રસન્ન થાય છે, માતા તમને સમૃદ્ધ બનાવે છે. તો ચાલો જાણીએ એ ભૂલો કઈ છે. મિત્રો, પ્રથમ ભૂલ એ છે કે ઘરની સ્ત્રીઓ જે રસોઈ બનાવતા પહેલા સ્નાન કરતી નથી, હાથ પગ ધોતી નથી. રસોડામાં રસોઈ બનાવતી વખતે તેણી તેના હાથને અહીં ત્યાં અથવા તેના મોં પર સ્પર્શ કરે છે, પછી હાથ ધોયા વિના અને હાથ સાફ કર્યા વિના ખોરાક રાંધે છે. આવી સ્થિતિમાં ખોરાક દૂષિત થાય છે. આ પ્રકારનું ભોજન ખાવાથી ઘર પરિવારમાં બીમારીઓ આવે છે અને માતા અન્નપૂર્ણા ક્રોધિત થાય છે. આવા ઘરોમાં ગરીબીનો વાસ રહે છે. આવા ઘરોમાં રહેતા લોકો સફળતા પ્રાપ્ત કરી શકતા નથી અને રાહુ કેતુની પણ ખરાબ અસર થાય છે. તેથી જ આવી ભૂલ ક્યારે ન કરવી જોઈએ. વ્યક્તિએ હંમેશા સ્વચ્છ હાથે ખોરાક રાંધવો જોઈએ. જો તમે વહેલા સ્નાન નથી કરી શકતા તો તમારે હાથ પગ ધોઈને રસોઈ બનાવવી જોઈએ. આમ કરવાથી દેવી અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. બીજી ભૂલ જે રસોડામાં ન કરવી જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં મહિલાઓ ભોજન રાંધે છે તે સ્થાન જો સ્વચ્છ ન હોય તો રાહુ કેતુ ન માત્ર ખરાબ અસર કરે છે પરંતુ તે ક્ષણને પણ ક્રોધિત કરે છે. આવા ઘરોમાં કમાનાર વ્યક્તિ પર તેની વિપરીત અસર થાય છે. તેઓને કામ કરવામાં મન લાગતું નથી અને આખું ઘર ધીરે ધીરે ગરીબીનો શિકાર બને છે. એટલા માટે રસોડાને હંમેશા સાફ રાખવું જોઈએ અને જો સત્ય હોય તો અઠવાડિયામાં એકવાર ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી માતા અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળે છે અને તમારા પરિવારના દરેક સભ્યને તેમના કાર્યમાં સફળતા મળે છે. નંબર 3, મિત્રો, રસોડામાં ક્યારે પણ બેથી વધુ તીક્ષ્ણ વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનાથી પરિવારમાં તણાવ વધે છે અને ઘરમાં ઝઘડા થતા રહે છે. તેથી જ તમારે રસોડામાં બેથી વધુ છરીઓ ન રાખવી જોઈએ. એવી છરીઓ જેનો તમે ઉપયોગ નથી કરતા પણ રસોડામાં રાખવામાં આવે છે તે નકામી છે. આવી વસ્તુઓ ઘરમાં રાખવાથી નકારાત્મકતા આવે છે, તેની ખૂબ જ ખરાબ અસર પડે છે. આવી છરીઓ જો તમે ક્યારેક ક્યારેક તેનો ઉપયોગ કરો છો તો તમારે તેને રસોડામાં સંતાડીને મૂકી દેવી જોઈએ. ચોથી ભૂલ જે તમારે રસોડામાં ન કરવી જોઈએ, સાવરણી, ચપ્પલ અને મોપ ક્યારેય રસોડાની સામે ન રાખવા જોઈએ, કારણ કે તેનાથી માતા અન્નપૂર્ણા નારાજ થાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે છે. તેને પાપ પણ માનવામાં આવે છે. એટલા માટે તમારે ક્યારેય રસોડાની સામે ચપ્પલ અથવા સાવરણી અને મોપ ન રાખવા જોઈએ, કારણ કે તે મોટી આફત લાવી શકે છે. શક્ય છે કે માતા ગુસ્સે થઈ શકે. નંબર 5, મહિલાઓએ રસોડામાં રસોઈ બનાવતી વખતે ભોજન ન ખાવું જોઈએ. આવું કરવું એ માતા અન્નપૂર્ણાનું સંપૂર્ણ અપમાન છે. તેનાથી ઘરમાં ગરીબી આવે છે અને માતા લક્ષ્મી પણ ગુસ્સે થઈને ઘરની બહાર નીકળી જાય છે. ઘણી સ્ત્રીઓ મીઠું અથવા મસાલા તપાસવા માટે રસોઈ કરતી વખતે ખોરાક ખાવાનું શરૂ કરે છે. આવું ન કરવું જોઈએ. શુદ્ધતાનું ધ્યાન રાખો અને રાંધતી વખતે આખો ખોરાક ક્યારે ખોટો ન કરો, કારણ કે આવી સ્થિતિમાં તે તેમનું અપમાન માનવામાં આવે છે અને ઘરની સુખશાંતિમાં ખલેલ પહોંચે છે. એટલા માટે જો તમે ભોજન રાંધો છો તો સૌથી પહેલા તમારે ચૂલા પર થોડુંક ભોજન નાખવું જોઈએ, પછી તમે મીઠું મસાલા તપાસ કરવા માટે રાખી શકો છો અને પોતે પણ ગ્રહણ કરી શકો છો. નંબર 6, માતાઓ બહેનો, જો તમારા આહારમાં વારંવાર નીકળતા વાળને હળવાશથી ન લેવા જોઈએ. એવું કહેવાય છે કે જે વ્યક્તિના ભોજનમાં વારંવાર વાળ નીકળે છે તે વ્યક્તિ પર પિતૃદોષ છે અને એવું માનવામાં આવે છે કે ભોજનમાં વારંવાર વાળ આવવાથી રાહુ કેતુની ખરાબ અસર થાય છે. આવા ઘર હંમેશા ગરીબ જ રહે છે. ભોજનમાં ક્યારેય વાળ ન હોવા જોઈએ, કારણ કે તે માતા અન્નપૂર્ણાનું નામ છે. આ સૌથી મોટું અપમાન માનવામાં આવે છે અને તેને ગંભીર આપત્તિ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભોજનની શુદ્ધતાનો ભંગ થાય છે. તમે ગમે તેટલા તમારા વાળાનું ધ્યાન રાખો પણ જો પિતૃદોષ હશે તો ભોજનમાં વારંવાર વાળ ચોક્કસ જોવા મળશે. મહિલાઓએ રસોઈ બનાવતી વખતે હંમેશા વાળ બાંધવા જોઈએ, ત્યારબાદ ભોજન રાંધવું જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે રસોડામાં બિલકુલ ન રાખવી જોઈએ. તેમને રાખવાથી સમસ્યાઓ વધે છે. ઘરને સુંદર રાખવા માટે કેટલાક લોકો રસોડામાં અરીસો લગાવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે રસોડામાં ગેસ સ્ટવને અગ્નિદેવનો સૂચક માનવામાં આવે છે.
જો અરીસામાં અગ્નિનું પ્રતિબિંબ દેખાય તો તે ઘરમાં અશુભ માનવામાં આવે છે. તેના કારણે ઘરમાં ઝઘડા અને પરેશાનીઓ વધવા લાગે છે અને ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ થવા લાગે છે. તો આ ભૂલ ન કરવી. બીજી ભૂલ મિત્રો, ઘણીવાર મહિલાઓ રસોડામાં રોટલી બનાવવા માટે ફ્રીજમાં ગૂંથેલા લોટ અથવા બચેલા લોટને મૂકી દેશે અને બીજા દિવસે ફરીથી રોટલી બનાવવા માટે તેનો ઉપયોગ કરે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વાસ્તુ અનુસાર આ યોગ્ય નથી. રસોડામાં ગૂંથેલો લોટ રાખવાથી શનિ અને રાહુની નકારાત્મક અસર થવા લાગે છે, જેના કારણે ઘરના મુખ્ય સદસ્યને જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવવા લાગે છે. તેથી જેટલો જરૂર હોય તેટલો જ લોટ બાંધવો જોઈએ. મિત્રો, ત્રીજી ભૂલ, રસોડામાં તૂટેલા વાસણ ના રાખવા જોઈએ. કેટલાક વાસણો વધુ પડતા ઉપયોગ પછી તૂટી જાય છે, પરંતુ ઘણી વખત આપણે અમુક હદ સુધી તૂટેલા વાસણોનો ઉપયોગ કરતા રહીએ છીએ. રસોડામાં ક્યારે તૂટેલા વાસણોનો ઉપયોગ ન કરો. આનાથી પરિવારના સભ્યો વચ્ચે મતભેદ વધે છે અને પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા રહે છે. મિત્રો, હવે જાણીએ કે વાસી રોટલી ખાવી એ તમારા માટે કેવી છે. જ્યારે પણ ભોજન વાસી થાય છે ત્યારે આપણે તેને ફેંકી દઈએ છીએ. કદાચ તમે ક્યારેય વિચાર્યું નથી કે વાસી ખોરાક તમારા માટે પણ સારું હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે વાસી રોટલી પાચન તંત્ર માટે કોઈ ચમત્કારથી ઓછી નથી. વાસી રોટલી શરીરને સ્વસ્થ બનાવે છે. વાસી રોટલીમાં ભરપૂર માત્રામાં ફાઇબર જોવા મળે છે. ફાઇબરની વધુ માત્રા પાચનમાં મદદ કરે છે. વાસી રોટલી પેટ ફૂલવું, ગેસની સમસ્યા અને કબજિયાતથી રાહત અપાવી શકે છે. એટલા માટે વાસી રોટલી તમારા માટે વરદાન છે, તેનો ઉપયોગ અવશ્ય કરો. મિત્રો, જો શાસ્ત્રોનું માનીએ તો ખોરાક હંમેશા તાજો જ ખાવો જોઈએ, પરંતુ જ્યાં સુધી ખોરાક ખાવા માટે યોગ્ય હોય અને ખરાબ ન થયો હોય ત્યાં સુધી તેને ક્યારેય ફેંકી ન દેવો જોઈએ, કારણ કે તે ખોરાકનું અપમાન છે. આવી સ્થિતિમાં જે વ્યક્તિ વાસી ખોરાકને ફેંકી દેતો નથી અને તેનો સ્વીકાર કરીને તેનો આદર કરે છે, માતા અન્નપૂર્ણા હંમેશા આવા વ્યક્તિ પર પ્રસન્ન રહે છે. પરંતુ એક વાત પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ તમે વાસી રોટલી ખાઓ અથવા નાના બાળકોને આપો તો પહેલા તેને ધ્યાનથી તપાસો. જો રોટલીના બે ટુકડા કરીને જુઓ ત્યાં રેસા નીકળતા હોય તો તેને ખાવા યોગ્ય નથી. આ ખાવાથી તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. વાસી રોટલી ભલે કોઈ ચમત્કારથી ઓછી ન હોય, પરંતુ વાસી રોટલીને લાંબા સમય સુધી ઘરમાં રાખવાને ઝેર સમાન માનવામાં આવે છે.
તેથી જ જો રોટલીમાં રેશિયો નીકળતી હોય તે ન ખાવી જોઈએ. હવે મિત્રો, હું તમને ઉપાય જણાવવા માંગુ છું. અહીં કેટલાક અસરકારક ચમત્કારી ઉપાયો છે જે તમારું ભાગ્ય ચમકાવશે. ચાલો શરૂ કરીએ. સનાતન પરંપરામાં માતા ગાય, ગંગા અને ગાયત્રીનું ઘણું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ગાય માતાના શરીર પર 33 કોટી દેવી દેવતાઓ છે. જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે ત્યારે આ તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તેમના પર વરસે છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં પરંતુ અગાઉના પાપ પણ દૂર થાય છે. માતા બહેનો, દરરોજ સવારે જ્યારે તમે તમારા ઘરમાં ભોજન બનાવવાનું શરૂ કરો ત્યારે સૌથી પહેલા ગાયના નામે બનેલી એક રોટલી કાઢી લો અને ભોજન કરતા પહેલા આ રોટલી ગાય માતાને ખવડાવો. જો સંભવ હોય તો કાળી ગાયને ખવડાવો. જો કાળી ગાય ના મળે તો તમે સફેદ ગાયને પણ ખવડાવી શકો છો. તમને જણાવી દે કે જો તમે ગાય માટે રોટલી બનાવો છો તો પ્રયાસ કરો કે રોટલી વહેલી તકે ગાય માતાને ખવડાવવામાં આવે. જો તમે આ રોટલીને મૂકી રાખશો અને બીજા દિવસે ખવડાવશો તો આ રોટલી વાસી કહેવાશે. બોલતી પણ ગાયને વાસી રોટલી અથવા વાસી ખોરાક ન ખવડાવવો જોઈએ. તેનાથી ઘરની સકારાત્મક ઉર્જા ધોવાઈ જાય છે અને તમારે જે પણ કામ કરવાનું હોય તે તમારાથી બિલકુલ નહીં થાય. આના કારણે તમે જે પણ કાર્ય કરશો તે સફળ થશે નહીં. તેથી જ હંમેશા પ્રયાસ કરો કે ગાય માતાને તાજી રોટલી ખવડાવો અને સાથે જ માતા ગાયને સડેલી વસ્તુઓ પણ ખવડાવવી જોઈએ નહીં. મિત્રો, જો રોટલી વાસી છે પરંતુ તે ખાવા યોગ્ય છે તો તમારે તેને ચૂરો કરીને કીડીઓને નાખવી જોઈએ. કહેવાય છે કે જે પણ વ્યક્તિ કીડીઓને ખોરાક આપે છે તેવા વ્યક્તિ પર નવ ગ્રહો શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે, કારણ કે તમે આપેલો ખોરાક કીડીઓ જ્યારે ખાય છે ત્યારે તે તમારા સારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનો શરૂ કરે છે અને મૂંગા પ્રાણીની પ્રાર્થના હંમેશા ભગવાન સાંભળે છે. તમારી આપેલી એક વાસી રોટલી હજારો કીડીઓનું પેટ ભરી શકે છે. આમ કરવાથી તમારો મંગળ દોષ, શનિદોષ, રાહુ કેતુ તમામ ગ્રહ સારા પરિણામ આપવાનું શરૂ કરશે. આવા વ્યક્તિને ક્યારેય જીવનમાં પૈસા સંબંધિત અથવા અન્ય કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ રાખજો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. વિડીયોના અંત સુધી જોવા બદલ તમારો આભાર.